મારે
ભલે.
હું પટેલ અશ્વિન કુમાર મોહનભાઈ કોલિયાથી આવું છું.
રામ રામ.
અને મારી મને આઠ મહિનાથી મને પેટમાં દુખાય છે, કોઈ દવાખાનામાં રિપોર્ટ નહીં આવતો અને અમુક ઘણા બળવા બુવા કરતા કે કઈ મારી રસ્તો જ નથી મળતો.
એવું છે?
હા, દુઃખનો કઈ છેડો જ નથી મળતો મારે.
ભલે રામ. હા, પેલા તો હું એવું અભિમાનથી તો બોલતી નથી હે ભાઈ.
હા
પેલા તો એવું કહું, આઠ મહિનાથી તને તકલીફ છે ખરું ને?
હા મારે હા હા
સાંભળજો હો, આઠ મહિનાથી જો કદાચ તમારા જીવનમાં તમને કદાચ તકલીફ હોય, પેટમાં દુખતું હોય, ગમે તે તકલીફ હોય ભાઈ, પેટમાં દુખે છે ને?
હા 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 હા
હા, તો આઠ મહિનાથી તમને પેટમાં દુખે છે. બળવા ભુવા બહુ કર્યા, બાધાઓ બહુ લાયા, મોનતાઓ બહુ કરી, હજુ સમાધાન મળતું નથી.
હા બહુ કર્યું મારે. હા, ઘણું કર્યું મારે. નથી નથી છેડો જ નથી મળતો.
ભલે રામ, શેરો તો કહું છું હો, પણ જો કદાચ આ આઠ મહિનાનું દુઃખ આઠ કલાક તમને મટી જાય તો સમજવું કે આ મારા આશીર્વાદ પડ્યા છે.
રામ રામ. હા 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 હા
હે ભાઈ?
માડી માડી
થાય મારી તોય કે તો મેલડી સિકોતેર બોલું એમ કે હત્તર નમો
માડી માડી
ભલે રામ.
લોકો મળતા નથી. ફરી ફરી થાકી ગયો મારી, અમને દુઃખનો છેડો બહુ મારી.
હા, એટલે તો કહું છું કે મેં બોલી કે આઠ મહિનાનું દુઃખ આઠ કલાકમાં મટાડીશ, તો માતાજી કે એવી તો તું કઈ માતા કે મને માતા સાઈડમાં મેલી તું મટાડીશ, એટલે મેં ટાઈમ આલ્યો કે આઠ કલાકમાં મટાડું.
હાજરી પડે તો મારી
માડી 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 માડી
બોલે રામ,
માડી માડી માડી
માડી કોક ભૂત રમે, કોક ઘોડા રમે એવું કે મારી બધું.
ભલે રામ.
માડી માડી.
શાંતિ રાખો. જવું તમારી માતાના ધૂણે છે એને મળતી જવું. ભલે રામ.
રામ માડી રામ.
બરોબર, જો કદાચ તમારે ગામને શેમાડે જઈને ઊભી રહું હે ભાઈ, શામ ગામને શેમાડે જઈને ઊભી રહું એટલે આ કોતરડી વાળે રસ્તા પર રહીને જવું.
કોટડી વાળો રસ્તો ખરો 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 માડી ખરો
હા, એટલે ગામને શેમાડેથી જો કોતરડી વાળો રસ્તો પકડી લઉં, આ બાજુ શમશાન છે જમણી સાઈડ, આ બાજુ નજર કરું તો શમશાન દેખાય, બધો ભૂતળો દેખાય.
ખરો
તું બોલીએ
માડી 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 હાસુ માડી ખરું ખરું
બોલે રામ. એથી જો કદાચ મારી રોમની રજા લીધી, જો કદાચ આગળ જાઉં એટલે ડાબી સાઈડે કોક દડવાની ઘંટી આવે છે,
ખરું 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 માડી ખરું. હાસુ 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 માડી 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 માડી
ખરું ના? આ દડવાની ઘંટી ગમ નજર કરું, ભલે રામ, એને રસ્તો પકડી લઉં હે ભાઈ. એથી કદાચ ફરી એને રસ્તો પકડી લઉં એટલે થોડેક આગળ જતે ડાબી સાઈડ વળાય, ખરું ન? એથી જો કદાચ ડાબી સાઈડ વળી જાઉં, વરું ન, એટલે એક નાનકડું આટલું મંદિર આવે છે રોડની બાજુમાં. ભલે રામ, કઈ ખોડિયાર માતાની ધજા ફરકતી જોઉં ડીપી છે એની બાજુમાં,
માડી માડી ડીપી ખરી ડીપી
મંદિરે
શેક નહીં?
ડીપી ખરી? ડીપી એની બાજુ.
હા, તો એ રસ્તેથી વરું એટલે ખાલી નેધણી આલું છું. આ તમારું દુઃખ નથી હો. આ તો હું માતા જઉં છું, હું માતા સો ટકા સાચું બોલીશ એનું તમને નેધણી આલું છું. હાસું ખોટું? ને કે જો કદાચ એમને એમ કહી દઉં કે તારી પેઢીમાં આ માતાનું નડતર છે તો તમે મોનો નહીં, આવું માતા કહું.
માડી માડી હાસુ ખરું ખરું માડી.
હાસું ખોટું? પણ તમને સાચો વિશ્વાસ અલાવવા માટે મારે આ બધા કદાચ ભુવા કોયડા મારતા હોય હે ભાઈ, ભલે રામ, તો હું ખાલી આ તમને લોકેશન આલીને સમજાવું.
માડી માડી
ભલે રામ. એથી જો કદાચ ડીપી વાળા રસ્તે વળી જાઉં એટલે એક બે ત્રણ ત્રણ ઘરની લાઈન આવે ને એમાં બે આવે એ રસ્તે રહીને જાઉં. ખરો ને પાંચ ઘર?
માડી માડી હાસુ ખરું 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 માડી ખરું હાસુ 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 માડી
હા, ભલે રામ. એથી કદાચ થોડેક આગળ જાઉં એટલે એક ટેકરા પર બે મકાન આવે પાછો. ખરું ના?
માડી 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 હાસા હાસુ માડી માડી ખરું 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 માડી હાસુ હાસુ
ટેકરા પર બે મકાન આવે. એવું બધું આજુબાજુ નજર કરતી કરતી જાઉં એટલે પછી કાચો રસ્તો આવે, આરસીસી રસ્તો.
માડી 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 ધન્ય હે માડી ખરું ખરું ખરું
ખરું ને? હા, સો ટકા ના?
માડી માડી
હા, તો એ આરસીસી રસ્તે રસ્તે જાઉં, પાછું થોડાક આગળ જાઉં એટલે હેડપંપ આવે છે જમણી સાઈડ.
ખરું માડી ખરું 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 માડી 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 માડી
ખરું ને હેડપંપ? ભલે રામ. એથી થોડાક આગળ જાઉં એટલે પગદંડી વાળો રસ્તો પચાસ સો મીટર દૂર જાઉં.
માડી માડી ખરું ખરું
ખરું ને? એ તમારી પેઢીમાં જઈને ઊભી રહી જાઉં. પેઢીમાં જઈને ઊભી રહી જાઉં, તમારે ઝોપે જઈને ઊભી રહી જાઉં તો તમારે ઝોપે જતે એક ઘર આ બાજુ છે અને એ રસ્તો જાય છે.
માડી માડી ખરું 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 હાસુ હાસુ માડી ખરું ખરું રામ માડી રામ
ખરું ને? ભલે રામ. ઝોપે જઈને ઊભી રહી જાઉં. બધો તમારા સમાજની પેલા તો ઘરોની ગણતરી કરી દઉં તો બાવીસ ત્રેવીસ ઘર થાય.
ખરું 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 માડી હાસુ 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 માડી
ખરું ને? ભલે રામ. તો તમારા વડવાઓ, તમારા બાપ દાદા બાવીસ ત્રેવીસ ઘરના પોંચ ડોહા હતા.
માડી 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 હાસુ હાસુ માડી ખરું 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 માડી પાકા પાકા માડી
પાક્કા પોંચ ડોસા. એટલે હું બરોબર જાઉં તો આ પોંચ ડોસોના પરિવારનો એડી એની પેઢીમાં જાઉં એટલે બાવીસ ત્રેવીસ ઘર મળે.
થાય બરાબર બરાબર માડી
પાક્કું? હા, તો બાવીસ ત્રેવીસ ઘર પોંચ ભાઈની પેઢીમાં આજુબાજુ નજર કરું એટલે એક ઘરનો એવો વ્યક્તિ વાત કરે કે કોક રખડતી વંત્રી નડે છે.
માડી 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 ખરું માડી હાસુ
આ આ તમારા શબ્દો જે તમે ઘેર બોલો ને એ કહું છું. બોલે રામ.
માડી માડી
હવે એક ઘરનો વ્યક્તિ એમ કે વંત્રી નડે છે, બીજા ઘરનો વ્યક્તિ એવું કે આ ઘેરથી નીકળી જાય એટલે પેલા ઘરમાં પેસી જાય.
માડી માડી ખરું ખરું હાસુ બોલો માડી ખરું ખરું
બોલે રામ. પેલા ઘરમાંથી નીકળી જાય એટલે પાછા ત્રીજા ઘરમાં પેસી જાય.
માડી માડી માડી
હા, પછી પાછા તમે કદાચ ચોક જોવડાવો છો, કોક બળવા ભુવા પણ જો તો એવું કે એક ભૂત છે.
માડી માડી માડી
તમારા વડવાઓનો તમારા પોશ ભાઈ જે ડોસા હતા એમાંથી કોક એક રખડતો ભૂત છે, એ તમને નડે છે એવું પાછા કોક કે.
સાચી વાત.
માડી માડી હાસુ હાસુ ખરું વાત.
કોક કે કે આ તમારા બાપ દાદાની વડવાઓની કોક મેલડી નડે છે.
માડી માડી.
ખરું ને?
એવું બોલે માડી.
મેલડી તો તમારી બાપ દાદાની ખરી, પણ અમુક ભુવા એવું કે આ શિકોતર હતી તમારા બાપ દાદાની.
માડી માડી.
ખરું ને? આ મેલડી તો ખરી, પણ મેલડીની બાજુમાં અમુક ભુવા એવું કે કે માં આ શિકોતર હતી.
એવું જ કે માડી, એવું જ
એવું તમે મને એવું કહો.
એમ કે છે, સાચી વાત.
એવું જ કે માડી.
ભલે રામ.
એવું કે છે.
એટલું એટલે જ કહું છું, ખોટું થોડું બોલું છું. ભલે રામ. તો તમે મને એવું કહો કે શી- મેલડીનું સમજાય અને શિકોતરનું સમજાય, જેથી કરીને અમને સાચો રસ્તો મળી જાય.
માડી માડી.
ખરું ને?
ખરું માડી.
અમારા બાપ દાદાની, અમારા વડવાઓની સાચી માતા તું બતાય.
માડી માડી માડી.
ખરું ને?
ખરું ખરું.
હા, તું અમને કદાચ અમારા વડવાઓની માતા બતાવી દો અને જો કદાચ અમે એને અપનાવી લઈએ તો અમારા જીવનમાં કોઈ તકલીફ ના રહે. આવું
માડી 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 માડી. રામ માડી રામ.
તો સાંભળો, હવે જો કદાચ જાઓ હે ભાઈ, તો એક બે ત્રણ ટોટલ સાત ઘરની લાઈન.
હા, સાત.
સાત ઘર, સાત ઘરની ખરી માડી.
પાક્કું?
પાકું પાકું માડી.
સો ટકા?
પાકું પાકું માડી માડી માડી.
ટોટલ સાત ઘરની લાઈન છે.
માડી માડી માડી.
લાઈન એ જઈને ઊભી રહી જાઓ. એટલે તમારે જૂની ઘરથારમાં જુ એટલે જૂની ઘરથાર ઉપર બે ઘર બનાવ્યા છે.
હા.
માડી માડી.
મારે મારે અમારા હમણાં નવું બનાવ્યું.
ખરું ખરું માડી માડી માડી.
હા.
માડી માડી ધન્ય માડી.
કે તમારે જૂની સાત ઘર ખરા ને, એ રીત નજર કરું જૂની ઘરથાર પર આ બાજુ છે, એટલે નજર કરું એટલે એ જૂની ઘરથાર ઉપર બે મકાન દેખાય હે ભાઈ.
ખરું માડી હાસુ.
બે મકાન, બે મકાન તો દેખાય. હું આજુબાજુ નજર કરું જે હાયતમાં છે એ, હે ભાઈ, આજુબાજુ નજર કરું એટલે નજર કરતા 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 તમારા વડવાઓને માતાઓ બે ભાગ પડ્યા છે.
માડી ખરું માડી.
ખરું ને? કે બે ભાગ પડ્યા છે, એમાંથી બે ભાગનું મને એવો રસ્તો બતાય હે ભાઈ. તમારી માતાને મારે કંઈક એક માતાને શોધવી પડશે, તમારી માતાને મારે પકડવી પડશે અને તમારી માતા જોડે મારે એનું સમાધાન મોગવું પડશે હે ભાઈ.
માડી, માડી,
ડાયરેક્ટ કદાચ હું ઘેર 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 ભટકું તો ખરાબ દેખાય ભાઈ.
માડી, હાચું, હાચું.
તમારી માતાઓ મારા પર હશે. ભલે રામ. આ તો બોડી છે કે હું કે આ ઘરમાં પેસી જાય ને પેલા ઘરમાં પેસી જાય. ભલે રામ. કે તમારી માતાને હું ઝોપે રહીને શોધી લઉં, શોધી લઉં એટલે જે બરોબર તમારા વડવાઓને, તમારા બાપ દાદાઓને કોક એવી નાગેશ્વરી માતાને મળું.
માડી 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 માડી.
હા, ભલે રામ. કુળદેવી ના સો ટકા સેવા ભક્તિ કરો છો? ભલે રામ. એટલે જ તમારી નાગેશ્વરી માતા નાગ લઈને આવી અને કહે છે.
માડી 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 માડી.
ભલે રામ.
માડી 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 માડી.
રામ. એટલે કે છે કે હું શું, મને જોવો.
માડી માડી માડી.
ભલે રામ. એટલે તમારી નાગેશ્વરી માતાને મળી લો હે ભાઈ. તો તમારી નાગેશ્વરી માતાને એવું પૂછું કે તારી વસ્તી, તારા દીકરા, તારી દીકરી મારે પારે આયા છે. ભલે રામ.
મને કઈ નથી આવ્યું મારે.
માડી માડી માડી.
ભલે રામ, કઈ માતા બોલે પૂછો લે.
બોલો, કઈ બોલે કયો ભીખાભાઈ?
રામ, કેમ નારાજ થઈને બેઠી છું? કેમ તારી પેટી નડું છું? હા ભાઈ, લડાઈ ઝઘડા કઈ માતા રાજી થાય? એટલે તો કહું છું કે અમુક તો પાછા એવું કે મને નડતર બતાવશે, હું કહી દઈશ. બરોબર, તમારી નાગેશ્વરી માતાને મળ્યું, નાગેશ્વરી માતાને મળીને એવું કહું કે આ પેઢીને તારા દીકરો દીકરી મારા પારે આવ્યા છે, ત્યારે તું મને દુઃખનું સમાધાન બતાવ્યા, દુઃખી છે. જો કદાચ એવી મસાણી શિકોતર, મસાણી મેલડી ધૂણતી હોય અને મસાણી મેલડી શિકોતર ધૂણવા છતાંય આઠ મહિનાથી પેટમાં દુખે છે, તે માતા કઈ ઊભી ગઈ?
માડી માડી માડી, ખરું ખરું.
આ શું ખોટું? ભલે રામ, કહું છું કે તને કોણ કોણ નાખવા જેલા, કેટલા ભાઈઓ જેલા, તું હું કામ તું આ પેટમાં દુખાડું એ કહું છું. પણ ધૂણવા છતાંય જે વ્યક્તિને ધૂણે છે એને તું તો તકલીફ આલું છું.
ખરું માડી, ખરું, હાસુ હાસુ.
હે ભાઈ, જો કદાચ તને જે મોનતા હોય તકલીફ આલવાનો તારે કોઈ અધિકાર નથી. આવું રોમ મારી માતા કહું.
મારી.
ભલે રામ, આજ દીકરો જે તને પૂજે છે એ જ દીકરાને નડે તો જ તને મળશે.
અરે આ ખુલ્લે તો મારી રમવાની હું.
તો ભાઈ તકલીફ શા માટે આપે છે?
તકલીફ શાની આલું માડી? તકલીફ બોલ. બોલો બોલો બોલો.
નહીં બોલું નહીં ભલે રામ, ના બોલવું હોય તો શાંત પડી જા, તું તારા પરિવારના દુઃખનું સમાધાન બતાવું. એટલે કદાચ તું ધૂણ ધૂણ કરતી હોય થઈ જાવ, ખરું ને?
માડી માડી, ખરું ખરું
તારે બંધ થવું પડે કે મારે બે માંથી એકને તો બંધ થવું પડશે ને. આ તો તમે બંધ. ભલે રામ, તો કદાચ તું ધૂણ ધૂણ કરું અને હું બોલું તો એ ખોટા સમનો રાગ આવશે. ભલે રામ, એટલે તમારી નાગેશ્વરી માતાને મળું એટલે તમારા સાત ઘરની પસવાડે એક માતાનું થડ જોવું છે કે નહીં?
ખરું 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 ખરું.
ઘરોની લંકી એની પછવાડે એક માતાનું નારાજ ના થાય.
માડી માડી,
ભલે ગોડાઉ પ્યાલા વાળી માતા બેઠી છે. આજે સાત ઘરની પછવાડે ખરી ને એ પ્યાલા આલે છે ને બકરા આલે છે, આવું માતા કહું, ખરું ને? છે ને? હા, તો એ માતાને જોવું તો એ માતાને તમારે નાગેશ્વરી માતા જો રજા આવતી હોય તો એ માતા પાસે જવું. હે ભાઈ, હવે એ માતા એવું કે આ તો શિકોતર માતા બેઠી છે, ખરું ને? શિકોતર માતા છે ને? શિકોતર માતા છે, એની બાજુમાં પાછી કોઈક એક બીજી માતા બેસાડેલી છે શ્રીફળ મૂકીને.
ખરું. પેપર મૂકી બેસાડી.
હા,
એમાં શ્રીફળ મૂક્યું ને શ્રીફળ મૂક્યું અને ઘરમાં એક શ્રીફળ ને દેવનું શ્રીફળ એમ મૂકી
હા હા,
ખોડિયારમાં એક સોપામાં મૂકી આટલું દેરું બનાવી સિકોતેર માને દેશમાં બારું મૂકેલું.
ભલે રામ. તો શિકો શિકોતર માતા બેઠી નથી એવું ન?
તો એ માતા બેઠી નથી.
ભલે રામ. હવે શિકોતર માતાનું થડું એ માતા બેઠી નથી. હવે બીજી બાજુ લઈ લઉં તો આજે આ મેલડી કઈ
મેલડી
મેલડી.
મેલડી શિકોતર ધૂણે એમ કહેતી. મેલડી શિકોતર માતા તમારી પેઢીમાં જોવું તો તમારા વડવાઓ તમારી પેઢીની માતા નથી.
માડી માડી.
સમજાય છે ને? તમારી પેઢીમાં તમારી માતા નથી. આ કોક લેકારેલી, કોક ધૂણવા માટે કોક ભૂવો હતો તારી પેઢીમાં એ લાયલો.
હા હા મારી, હા મારી, બરોબર મારી
ખરું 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 માડી, હાસુ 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 હાસુ
ખરું ને?
લાવેલા એમ કે મારે.
આ તો સમજો, આ જે તમારી પેઢીમાં જે માતા ધૂણે ને, આ જે તને ધૂણી ને એ તારી પેઢીની માતા નથી.
માડી માડી, ખરું ખરું.
હા
અને જો આ તારા ભાઈઓ આ માતાને ના માનતા હોય તો શી કારણે કે જે એ તમારી પેઢીની માતા ખરી, તમારા બાપ દાદાની માતા એ શિકોતર માતા રહી,
માડી
હા
એ તમારે લોહે લાગતી માતા લાગે. પણ જ્યાં તને ધૂણે એ કોઈક તમારી પેઢીમાં ભૂવો હતો એ ભૂવો માતા લાઈ લો.
હા
માડી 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 માડી
અને તારા ભાઈઓ એટલા માટે નથી સ્વીકાર કરતા કે લેકારેલી માતા આપણું શું ભલું કરશે?
હા
માડી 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 માડી.
આ શું ખોટું?
ખરું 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 માડી, ખરું ખરું ખરું.
હવે ઉદાહરણ લઈ લો, દાખલા તરીકે તું જ તને માતા ધૂણે છે શિકોતર, હે ભાઈ, અરે મેલડી, મેલડી શિકોતર માતા તને ધૂણે છે, તો મેલડી શિકોતર માતા ધૂણવા છતાંય આઠ મહિનાથી તું દુખી છું.
હા હા
હા મારે દુખી છે.
હા મારી ઘણો દુખાવો છે મારે.
માડી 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 માડી
એટલે હું માતા એવું કહું છું કે તમારા જીવનમાં, તમારી પેઢીમાં, તમારા પરિવારમાં કે કોઈ લેકારેલી માતા હોય ને, એ તમારું ભલું કોઈ દિવસ નહીં કરે, નહીં કરે, નહીં કરે.
માડી માડી, હાસુ માડી, ખરું ખરું માડી, ખરું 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 માડી
આવું માતા સો ટકા હું ગેરંટી આલું. ખરું ને? તો મને એવું થાય કે માતા તો ધૂણે છે તો માતા ભલું નહીં કરે, તો આ માતાનું કરવાનું શું?
હા
બે ત્રણ વખત તો માતા મૂકી આયા, ખરું ને? બે ત્રણ વખત તો માતા નાખ્યા આયા, મૂકી આયા, તોય માતા તો પાછું વળીને જ આવે છે.
હા ખરું ખરું.
તો મારે તું ઓનો રસ્તો બતાય, ખરું ને?
હા ખરું ખરું.
માડી માડી
કે માતા ભલે ધૂણે કે ના ધૂણે એનું વાંધો નથી, પણ માતું મને ઓનો રસ્તો બતાય કે આ વારે ઘડીએ માતા મૂક્યા એને આવે છે, તો હવે અમે એને કઈ રીતના સ્થાન આલીએ અને કઈ રીતના એનું અમે નિવેદ આલીએ કે એકને એક જગ્યા પર, એકને એક સ્થાન પર એ બેસી રહે અને અમારા પર ખોટું નહીં પણ સારું તાકે, એવો મને રસ્તો બતાય.
હા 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 એવો.
માડી માડી માડી.
થાય ને એવું?
હા
થાય થાય.
તો માતા એવું કહું કે આ જે મેલડી શિકોતર ખરી ને તારી
હા હા
હા
જે લેકારેલી લાયલા, એ માતાને તમે સ્થાન તો આલ દીધું પણ કોઈ મોનવા તૈયાર નથી, બરોબર?
નથી નથી મારે કોઈ તૈયાર નથી.
કોરોના કોઈ મોટા થયા.
હા ભલે, તો તમે સ્થાન આલી દીધું પણ કોઈ મોનવા તૈયાર નથી. હું માતા તમને એવું કહું કે જો કદાચ તમે શ્રીફળ મૂક્યું, શ્રીફળ મૂક્યું છે, તો ભાવથી એવું કહેજો કે એ માં, અમને તને તારી અમને ખબર પડી ગઈ છે કે કોક અમે સતની ગાદ્યા જેલા એ માતાએ રસ્તો બતાવ્યો છે, અને લે આ તન અમે તમને આ પ્રેમથી સુખડી કે શ્રીફળને બે અગરબત્તી તને આ લઈએ, લે ફૂલ હાર ચડાવું તને, પણ લે તું અમારા પરિવાર પર, અરે બીજે તું તકલીફ આલવા જવું તો ભલે જા, ખરું ને, પણ અમે તાને સેવા ભક્તિ કરી લે, તારું અમે સ્થાન આલ દીધું, લે આ તારું અમે નિવેદ આલ દીધું, તું રાજી રે.
હા શ્રીફળ.
પણ તું કદાચ ના ધૂણું તો એમને ચાલશે, પણ ખાલી તું દીવામાં બેઠી બેઠી અમારા ઉપર ખાલી તું તારા હાથ રાખજે, એટલું ભાવથી કહેજો, બાકી ધૂણાવાની જરૂર નથી.
માડી માડી માડી
તમારી નાગણેશ્વરી માતા એવું કે કેવડાવે ભાઈ, તમારી નાગણેશ્વરી માતા મને એવું કેવડાવે કે મને નાગણેશ્વરી માતાને એની ચઢાવ માતા ખોડિયાર માતાને,
માડી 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 માડી.
ખરું ને?
હા મારી, હા મારી, સાચું સાચું.
હા, કે તમે સેવાની માતા ખોડિયાર માતા, ચઢાવ મા ખોડિયાર માતા, ચઢાવ માતા, કુળની કુળદેવી નાગણેશ્વરી માતા, પણ અમારા કરતા તો આ કોક મેલડી શિકોતર માતાને વધારે મોને છે, ખરું ને?
ખરું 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 માડી
કુળદેવી કરતે સેવાની માતા કરતે આ કોક લેકારેલી માતાને જાલીને બેસી રહ્યા છે, તો એ માતા ભલું નહીં કરે અને અમને નહીં કરવા દે,
હા મારી, ખરું.
માડી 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 હાસુ હાસુ હાસુ
સમજ્યા ને? આજો તરત જ શેલ વાજી જાય.
માડી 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 માડી
ભલે રા, તો હું એવું કહું કે તમે જો કદાચ આ મેલડી શિકોતરની સેવા ભક્તિ કરતા હોય ને એના કરતે તો આ તમે એક નાગણેશ્વરી ને ખોડિયાર માતાને દિલથી ને ભાવથી રવિવારે ને મંગળવારે આરતી ઉતારી અને એને લાડ લડાવજો. જો કદાચ એ તમને સુખના દાડા જોવા દેશે, આવું માતા કહું. અને જો કદાચ મારી એટલી સત્તા છે ભાઈ, મારા રોમે મને એવો સિક્કો મારી આલ્યો છે કે જો કદાચ તમારી કુળદેવી તમારું કીધું ના સાંભળે, દરેકને કહું છું કે જો કદાચ તમે મારા પારે આવો, તમારી કુળદેવી તમારું કીધું ના સાંભળે, તમારું કોમ ના કરે, તો હું તમારી માતાઓને હાથ પકડીને તમારું કોમ કરાવાડે કરાવાડે ને કરાવાડે.
માડી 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 માડી
પણ ચાણે તો તમે જાણે સેવા ભક્તિ તમારી માતાની કરો તારે, સમજ્યા ને?
હા
ભલે રામ શિકોતર માતાને ભલે એને સેવા ભક્તિ એ એની સ્થાન પર એ અલગ માતા છે, તેને અલગ રહેવા દો. આ જે આ મેલડી શિકોતરનું કીધું એ એક બાજુ જે રીતના કીધું એ રીતના વ્યવહાર કરી દો. એક આ નાગણેશ્વરી માતાને ખોડિયાર માતાને ભાવથી એનો દીવો ચાલુ કરી દો. જાજુ કઈ કરવાની જરૂર નથી. આ ઝોપે કોઈક શ્રીફળ મૂક્યું છે એવું કહો છો ને, એ તો કોઈક જોગણીનું મૂકીને ગયા છે, આવું માતા કહું.
હા હા હા
માડી માડી માડી
હા મારી, ચોપે મૂક્યું મારી તો તમે કરી
હા, એ કોક જોગણીનું મૂકીને ગયા છે.
જોગણીનું મૂકેલું માડી.
અને આજે તમારા વડવાઓ, જે તમારા બાપ દાદાઓ જેવું કહેતા ને, જો તમે જો જોવડાવવા જો એવું કે ને કે આ પેઢીમાં કોક ભૂત છે, એ ભૂત નથી, હું માતા એવું કહું કે કોક કોંતી નામનો પૂર્વજ નડે છે.
ખરું?
હા,
કોણથી નામનો ખરો?
એમ કે છે બધા મારા કાકા.
હા, એક છોકરો શોર્ટ લાગીને મરી ગયો વાયરિંગ.
ખરું ને? હા, તો આ એને એને અપનાવવાનું છે.
હા માડી માડી હાસુ હાસુ.
એને ના એનો દીવો ના લાય ને તો ખાલી શ્રીફળ ને બે અગરબત્તી આલ દો તો તમારા જીવનમાં ગોડાઓ જે તમે જીવન જીવવાની રીત, જે તમે જે રીતના વાટે હેડો એ રીતના આગળથી કાંટા વીણાઈ જાય ને તમે આમ ચોખ્ખા ફૂલ જેવામાં હેડી શકો. આવું માતા કહો.
માડી માડી ખરું ખરું ખરું.
આટલું કર દો હો. ભલે રામ.